અંકલેશ્વર જીઆઈડીસીમાં શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ અને ઇનરવ્હીલ ક્લબના સંયુક્ત ઉપક્રમે હોમિયોપેથી નિદાન તેમજ સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા સિનિયર સિટીઝન હોલ ખાતે ગાંધીનગર આયુષ વિભાગ, ભરૂચ જિલ્લા આયુર્વેદ અધિકારીની કચેરીના માર્ગદર્શન અનુસાર સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ જીઆઈડીસી અંકલેશ્વર એકમ અને ઇનરવ્હીલ ક્લબના સંયુક્ત ઉપક્રમે વિનામૂલ્યે આયુર્વેદ અને હોમિયોપેથી નિદાન સારવાર કેમ્પ યોજાયો, જેમાં તજજ્ઞ તબીબો દ્વારા દર્દીઓનું તબીબી પરીક્ષણ કરી તેનું યોગ્ય નિદાન કરવામાં આવ્યું. આ સાથે જ વિશ્વ યોગ દિવસની સો દિવસની ઉજવણીના ભાગરૂપે વિવિધ યોગાસનનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું. કાર્યક્રમમાં બ્રહ્મ સમાજ અંકલેશ્વર જીઆઈડીસી એકમના પ્રમુખ ચંદુભાઈ જોશી, મહામંત્રી ભાસ્કર આચાર્ય, અંકલેશ્વર ઉદ્યોગ મંડળની સોશિયલ વેલફેર કમિટીના ચેરમેન કમલેશ પટેલ, મંત્રી હરીશ પટેલ, નરેન્દ્રભાઈ ભટ્ટ, બ્રહ્મ સમાજ મહિલા પાંખ પ્રમુખ રૂપલબેન જોશી, ઇનરવ્હીલ ક્લબના પ્રમુખ હર્ષાબેન ચકાસણિયા સહિતના હોદ્દેદારો તેમજ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ એઆઈએ સંચાલિત સિનિયર સિટીઝન સેન્ટરમાં અ, એક આયુષ કેમ્પ, આયુષ ડિપાર્ટમેન્ટ અ, દ્વારા હોમિયોપેથી અને આયુર્વેદિક બંને કેમ્પનું આયોજન શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ જીઆઈડીસી અંકલેશ્વર પ્રભાગ અને inner club of Inner Wheel Club of Ankleshwar એના દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે, જેની અંદર આશરે દોઢસોથી બસો લાભાર્થીઓ એમાં ભાગ લેશે.